4.30 લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણનાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રામજીભાઈ રબારી તથા મહેશભાઈ ચૌહાણનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વવાર ગામે નર્મદા કેનાલથી વડાલા ગામ તરફ જતા કાચા રસ્તા પર વડાલા ગામની સીમમાં આવેલ માણસીભાઈ ગઢવીની વાડીમાં રતન સુમાર બારોટ, રહે વવાર, તાલુકો મુન્દ્રાવાડાએ ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો સફેદ કલરની સ્વિફ્ટ કારમાં રાખેલ છે અને હાલે સગેવગે કરવાની તૈયારીમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition એક્ટની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી તમામ મુદ્દામાલ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ 420 તથા બિયર નંગ 528, કુલ કિંમત રૂપિયા 4,30,944, તેમજ Swift car registration number GJ 12 CD 2995, કિંમત રૂપિયા 3 લાખ, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000, એમ કુલ 7,35,944નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. હાજર મળી આવેલ આરોપી રતન સુમાર બારોટ, ઉંમર વર્ષ 33, રહે વવાર, તાલુકો મુન્દ્રા, તેમજ હાજર ન મળી આવેલ આરોપી ભરત રતન ગઢવી, રહે વવાર, તાલુકો મુન્દ્રા.